અરે કરશન કાકા, દી આઈનાન ઉગી ગયો છે, 9 વાગી ગયા, હવે ટેમ્પો જલ્દી હાકો ને ઝટ ખેતરે પોગાડો. ઓલો કાળિયો મારા ખેતરે આવ્યો નહીં ને એમાં મારે મોડું થઈ ગયું. હવારના પોરમાં દી બગાડી નાખ્યો આજ તો મારો.
અરે ગોગડી બેન, કાળિયો ન આવે તો કાંઈ નહીં, તોય તમારે દાડિયા તો થઈ ગયા ને.
અરે દાડિયા તો થઈ ગયા છે, પણ મારું આ કામ થઈ જાય ને તો સારું. અત્યારમાં વાદળા ચડવા મળ્યા છે. એલી રશીલા, 5 વાગ્યામાં વરસાદ આવવા માંડે ને તો સારું. આપણે 5 વાગ્યામાં છૂટા તો થઈ જવી, નકર આ ગોગડી છે ને 7 વાગ્યા સુધી રજા નથી દેતી.
અરે વરસાદ આવો હોય તો આવે, પણ ભમરાળી, તારે મારી જગ્યા નો રખાય? અહીંયા મારે ઠાઠિયે બેહવાનો વારો આવ્યો અને ઓલી ધોળી બેહે ને ન્યા મારી જગ્યા છે.
પાણી અને ઓલા હડતા પાસે બેહવું હતું ને એમાં હજી વેલી ગુડાઈ ગઈ ને વેલી જગ્યા રાખી દીધી.
જોને અત્યારે કેવા બે ખી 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 કરે છે. માને એમ થાય મારી સોડી દાડીએ જાય અને એની સોડી અહીંયા હું કરવા આવે છે ને ઈ તો આપણને જ ખબર છે.
એલી લંગુડી, તારે હું એટલી બધી ઉતાવળ છે તો આગળ આગળ ભાગશો? તને કાંઈ ભાન છે હસોડી? આમ દાડીએ ગયા હોય ને તો બધાની હારે રેવાય, આગળ આગળ ન ધોયડું જવાય. ન્યા કાંઈ આપણને દાડી દઈને તૂટી નથી જાતી ગોગડી.
આગળી ગોગડી આવી જાહે ને તો ખીજાહે ને રાયડું નાખશે. મારે કઈ એવી સાંભળવાની ટેવ જ નથી.
અરે તો હસોડી માય જા, મારે હું મારા બાપનું શું જાય? લીધા કર તમ તારે, તૂટા કર ગોગડીની વાડીએ. ઈ કાંઈ આપણને ઝાઝી દાડી દઈને ઊંધી નથી વળી જાતી.
અરે માય જવા દે ને, કાળી જડબાળીને મોઢું બોલાય માને એનું. આપણી રીતે આપણે લે તમ તાર ધીમું ધીમું, ઈ ભલે મર મર દોડી જાતી.
એક ઓલી જો ને બરાળી ચશ્મા પહેરીને આવી છે, ઈ મર મર ધોડી જાતી તે. આને બધું છે ને ગોગડી પાસે હારું થાવું હોય, સમજાણું? એટલે ઈ બધું બહુ લેવા મળે. આ લંગુડીને કઈ ભાન જ નથી પડતી કે આ ગોગડી છે ને આખો દી તોડાવી નાખે છે કામ કરાવી કરાવી. ઈ હામી હોય ને તો ઈ જ ફાંસ લેવાય, નકર નિરાંતે લેવાય. મને તો એટલી ખબર પડે.
આપણે આગળ અડધે પોગી જાહું, પણ હજી ઓલો હરખો આવ્યો છે, ઈ કેટલો સાલાકનો દીકરો જો હજી નથી આવ્યો.
આ મારી પડખે ઓળ પડી છે ઈ હરથાની જ રાખી છે, પણ ઈ આવે તો ઈ થાય ને હજી.
અરે હરખાભાઈ, તમારે કેમ એટલી બધી વાર લાગી? આવો આવો, આ પડખે જ તમારી ઓળ રાખી છે.
અરે લંગુબેન, હું માવા લેવા ગયો તો એમાં મારે વાર લાગી ગઈ.
એ હારું હારું, હવે ઝટ ઝટ નીંદવા માંડો, આગળી ગોગડી બેન આવી જાહે. આને હું પંચાયત હશે, જાણે એના બાપનું ખેતર ન હોય એમ બધાને ઓર્ડર કરે છે લંગુડી તો. એ હરખાભાઈ, મારી હાટુ બઝર લાવ્યા તમે?
અરે ધોળી બેન, હું તો મારો માવોય ભૂલી ગયો તો એમાં તમારી બઝર તો ક્યાંથી લાવું?
અર, બઝર વગર તો મને કેપ નહીં સડે. બહુ કરી તમે તો હો. વગર બઝરે મર મર ધોડી જાય છે ને પાછી એમ કહે છે બઝર વગર મને કેપ નહીં સડે.
આ એકે ઓશીન્યું નથી, આ બધું હાર્યું થવા વાળ્યું છે.
અરે હરખાભાઈ, મારી વિમલ તો લાવ્યા ને તમે, કે ઈ ભૂલી ગયા?
અરે લંગુબેન, તમે ક્યાં ઉપાધિ કરો છો? ઈ તો ગોગડી બેન નહીં બંધાણ છે, એને તો કડમાં ભરાવેલી હશે જ તેન વિમલ.
હાલો, 10 વાગી ગયા છે, દાડિયાને સા પાણી પાઈ દઉં, નકર આઘડી સા સા કરતા કરતા બેહી જાહે પાછા.
એલી ટીટી, જો ગોગડી આવી, હાલ ઝટ ઝટ આપણે નીંદવા માંડવી, આપણે વાહે રહી ગયા છીએ, નકર આપણને ખીજાહે, તમે કેમ વાહે રહી ગયા?
અરે ટીટી બેન, તમે તો બહુ વાહે રહી ગયા હો. કાકા, આમ નીંદવા મળો, નીંદવા મળો, નકરી વાતું કરો માં. પછી તમે દાડી લેવા આવશો તો કાંઈ અમને એમ નહીં કે 50 રૂપિયા ગોગડી બેન ઓછા આપો. તમે જ એક વાહે છો, જોવો.
હારું છું મીંદડીને ખીજાણા ને ઈ આગળી મને કહેતી હતી ધીમે ધીમે લ્યો, ધીમે ધીમે લ્યો એમ.
અરે ગોગડી બેન, મારે ખડ બહુ આવ્યું છે ને એટલે હું વાહે રહી ગઈ છું.
હારું, હવે તઈ સા પાણી પીવા વઈ આવો, 10 વાગી ગયા.
અરે ગોગડી બેન, વિમલ લાવ્યા કે નહીં તમે?
અરે લંગુ બેન, વિમલ તો હતી પણ હું તો ખાઈ ગઈ. આગળી લ્યો ને, હું ગોગડાને ફોન કરું ને એટલે ઈ લેતા આવશે, ઈ ઘરે ગયા છે ભાત લેવા. હાલો, હવે બધાય ચા પી લીધી હોય તો ઊભા થઈ જાજો હો.
ગોગડી સા તો લાવી છે, પણ હું મોળી મોળી ભેંના પોદળા જેવી છે, આનાથી હું કોટો સડે? શીકડીન પેટની હારી સાય નત પાતી. આ તો હું આપણે દાડી હાટુ અહીંયા ધોડવી, નકર તો આની ન્યા આવાતું હશે.
તો ઈ હું મોઢામાં કરે તોય સાફ આવતી નથી, મેં તો જો ઢોળી નાખી હેઠી.
હાલો હાલો, હવે ઓલે સડો બધાય હવ હવની.
એ ગોગડી બેન, હું સંડાસ જાતો આવું હો.
ઘડીકમાં હંગાણો થઈ ગયો, હજી તો આવ્યા ભેગો, હજી તો બપોરનું ખાધુંય નથી ક્યાં. જાતો આય, બીજું હું કાંઈ હંગવા જામ ના પડા હે તને. હાલ તો હું આ દાડિયાને જોઈ આવું કેવાક નીંદે છે, હરખું નીંદતા હોય તો તો હારું, ક્યાંક રેવા ન દેતા હોય તો. અરે રસીલા બેન, આ તમારી ઓળ તો જોવો, આમાં ખડ કેટલું રેવા દીધું છે તમે. આમ જોવો, આમ જોવો, તમારી ઓળ કેટલું ખડ આમાં રહી જાય છે. આવું નો હાવ નીંદાય, દાડી પૂરી દેતા હોય ને તો.
અરે ગોગડી બેન, હું પાણી પીવા ગઈ હતી ને તે પછી મને ભૂલાઈ ગયું, તો એમાં હું થોડીક આગળ વહી ગઈ. ઈ લેતા મારે ભૂલાઈ ગયું છે, મેં કાંઈ એવું ગોબરું નથી નીંદ્યું.
હારું હારું, તો તમ તાર લઈ લ્યો હો, ચોખ્ખું કરજો અમારું ખેતર.
એલી ટીટી, આની કરતા તો લઘરા કાકા ન્યા હારું હો. લઘરા કાકા ટક ટક તો ન કરે અને આ ગોગડી તો આખો દી ને રાત નકરી ટક ટક જ કર્યા કરે.
આપણે છે ને આ ગોગડી ન્યા આવવું જ નથી, વય જ જાવું છે કાલથી લઘરા કાકા ન્યા.
હાલો ગોગડી બેન, આ ગજા મારું ઓળેથી.
એલી રસીલા, તું વાકી વાકી હું નીંદવા મંડાણી સામે હેઠી બેસ ને.
હવે મને નીંદવા દે, હું વાહે રહી ગઈ છું. ઓલી ગોગડી આગળી આવશે ને તો પાછી મને ખીજાહે.
એ હાલો, હવે પેટનો ખાડો પૂરવા નથી જાવું, 1:30 વાગવા આવ્યો હો.
જવાનું જ હોય ને, હવે તો બહુ ભૂખ લાગી છે.
તમે બહુ કામઢિયું રહ્યું એટલે તમને ભૂખ તો લાગે ને.
એલા ગોગડા, આપણા વાડીમાં છે ને કામ કરતું હોય ને તો આ ધોળી અને લંગુ, બાકી ઓલી ટીટી ને ઓલી રસીલા છે ને એ તો નકરી વાતું કરવા જ અહીંયા આવે છે, એટલે એને તો કાલથી છે ને નાશ પાડી દેવી છે. અને આ હરથો છે ને ઈ નકરો હંગવામાં ને મૂતરવામાં જ રહેશે આખો દી, એટલે એને નાશ પાડી દેવી છે સોખી. દાડી દેવી પૂરી અને કામ કરવું નથી કોઈને.
એ તો આ વરસાદ આંબી ગયો તો ને એટલે કેવું પડ્યું, નકર મને ખબર જ છે એની, એને કહેવાનું જ ન હોય. હવે આપણે છે ને ના પાડી દેવું એને હો.
એલી ધોળી, હાલને મને ભાણા કરાવવા લાગ ને.
હાલો હાલો ગોગડી બેન, આપણે ભાણા કરી નાખી, મને બહુ ભૂખ લાગી છે.
અરે તું કામ કેટલું કર, તને ભૂખ તો લાગે જ ને. હાલ હાલ, આપણે હવે ભાણા કરી નાખવી.
ધોળી ફોટી જો કામમાં ને કામમાં છે ને હસી ગઈ છે, એટલે તો હારી નથી થાતી. માય ગયું, આપણે કાંઈ લોહવાટ કરવો નથી, આપણેથી થાય ને એટલું કરવું છે. ગોગડીને વખાણ કરવા હોય તો કરે, નકર માય જાય.
તે ઝીણકી એવી ખોટી ને કામ કેટલું કરે વળી ઠેડકી. બીજું કાંઈ નહીં, ભાતમાં દાળ કે કઢી ન હોય ને તો હારું, નકર તો મારી જોઈને જ ભૂખ મરી જાહે.
ગોગડીના દાળ સિવાય બીજું કાંઈ ન હોય, કાં તો અડદની દાળ છે, કાં તો કઢી છે, ડોયો ડખો.
હાલો, દાડિયા તો એની રીતે જમી લે હે, પણ તમને અમારો વિડિયો કેવો લાગ્યો ઈ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડિયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હાલો હવે હું જાઉં છું, મારે મોડું થાય છે. દાડિયા કામ કરે છે કે નહીં ઈ જોવું તો પડશે ને. Bye bye.